Jamnagar ના સૌથી મોટા આકર્ષણના સ્થળોમાંનું એક છે રણમલ તળાવ, એટલે લાખોટા તળાવ. આપણે લાખોટા કોઠાના અંદરથી લાંબા પથ્થરના પુલ ઉપર જઈએ છીએ. Navanagar રાજ્ય તરીકે જાણીતા Jamnagar ની સ્થાપના 1540ની સાલમાં Jam Shri રાવલજી લાખોજી Jadeja એ કરી હતી. તેઓ કચ્છથી આવ્યા હતા અને આશરે 400 વર્ષ સુધી રાજપૂત Jadeja વંશનું પાટનગર રહ્યું હતું. તમે પુલની વચ્ચોવચ્ચ Navanagar ના પૂર્વ રાજા Jam Shri રણમલજી બીજાના નામના ઝળહળતા તળાવ તરફ એક નજર કરો. Navanagar માં સળંગ 3 વર્ષ દુષ્કાળ પડ્યો, જેના કારણે અહીંના શાસકે એક છીછરા જમીનના ભાગને ઊંડું ખોદાવીને તળાવ બનાવ્યું અને વચ્ચે કિલ્લા જેવું લાખોટા કોઠાનું બાંધકામ 1839માં શરૂ થયું અને 1846માં પૂર્ણ થયું. આ લાખોટા કોઠાની બાંધકામ શૈલી રાજપૂત, મુગલ અને ફારસી સ્થાપત્યોની છાંટ ધરાવતી હતી. તળાવની પેલે પાર ટાવર જેવું દેખાય છે તે ભુજિયો કોઠો છે. એક સમયે આ ભુજિયો કોઠો વોચ ટાવર, ઘડિયાળનું ટાવર હતું, જે હથિયારખાના તરીકે પણ કાર્યરત હતું. કોઠાનો અર્થ ભવન અથવા ટાવર થાય છે. શ્રી રણમલજીના પૂર્વજ લાખોજીના નામ ઉપરથી લાખોટા નામ પડ્યું. લાખોટા કોઠાના બાંધકામ તે વખતના ચલણ 4,75,000 કોડીનો ખર્ચ થયો. આ ખર્ચ થયેલી લાખોની રકમ પરથી તેનું નામ લાખોટા પડ્યું. આ કોઠાનો કટોકટી સમયે બચાવના મજબૂત સ્થળ તરીકે અને શાંતિના સમયે આરામ સ્થળ તરીકે પણ ઉપયોગ થતો હતો.
આજે લાખોટો કોઠો Gujarat સરકાર દ્વારા ઘોષિત રાજ્ય રક્ષિત સ્મારક છે. લાખોટો કોઠો એક પુરાતત્વીય સંગ્રહાલય છે અને તેમાં શૂટિંગ કરવાની મનાઈ છે. આ દરવાજામાંથી સંગ્રહાલય જોવા અંદર જવાનું છે. તમને સામે એક વોકવે ના છેડે શાનદાર ઘોડા ઉપર બિરાજેલા એક માણસનું અલૌકિક પૂતળું દેખાય છે. એ છે Jam Shri રાવલજી, Navanagar ના સ્થાપક.
Wo sham kuchh ajeeb thi, Ye sham bhi ajeeb hai.
સાંજના ખૂબ જ સુંદર દ્રશ્યો. લાખોટા કોઠા વિશે વિશેષ માહિતી છે. અહીં લાખોટા કોઠા જોવાનો સમય અને ટિકિટની માહિતી આપી છે.